હા હા હા, વાડીએ આંટો મારવા જવું છે અને વાડી બહુ આઘી છે, તો એટલે બધે હાલીને જાઉં ને તો પગ દુખવા માંડે છે. છોકરો હજી હૂતો છે, લાય છોકરાને જગાડું કે બટા વાડીએ મૂકી જા. છોકરો વાડીએ મૂકી જાય ને તો સારું, પગ તો ન દુખે, નકર પગ બહુ દુખે છે ગઢા ગઢ પણ. છોકરા, એ બટા, એ છોકરા,
હું હે?
કામે ન જવાનું?
ના, કામે ન જવાનું, આજ રજા હે, હુવાઈ ગયો, જાવ.
ઊભો થા, મારે કહું વાડીએ જવું છે.
આ તે વાડીએ જવું હોય જાવ ને, મને શું જગાડો છો?
તને બટા એટલે જગાડ્યો હે, મને વાડીએ મોટરસાઇકલ લઈને મૂકી જા તું.
હું વાડીએ મૂકવા ના હોવાનું, તમે હાલે જાઓ જાઓ.
મારો દીકરો આગી વાડી હે, હું હાલીને જાઉં ને તો મને પગ દુખવા માંડે.
તે મોટરસાઇકલ લઈને હાલે જાવ, એ પીડ્યું ઘરમાં.
મને ક્યાં મોટરસાઇકલ આવડે હે?
તો આખી જિંદગી ક્યાં કાઢી તમે?
મારો દીકરો અમારા વખતમાં આવા મોટરસાઇકલ નતા, અમારા વખતમાં સાયકલ હતી.
હું સાયકલ હતી તે જાવ હાલે જાવ, હું ના હોવ તો હુવાઈ ગયો ઘડી.
મારો દીકરો હાલીને મૂકી જા ને વાડીએ.
પછી મૂકીને હું પાછો આવતો રહીશ તો રોકીશ નહીં.
લ્યો કે રોકાઈશ નહીં, પણ વરસાદ મારે હાલીને આવવાનું ને મારો દીકરો.
તો હું મોટરસાઇકલ મૂકીશ, તમે લઈને હાલે આવજો પાછા.
તો એક કામ કર મારો દીકરો, તું મને મોટરસાઇકલ શીખડાય હાલ.
શું? ના હો, મારે ને ટાંગા વગરનું થવું, તમે શું મારે ટાંગા વગરનો કરી નાખો?
મારો દીકરો એવું થોડો હું ટાંગા વગરનો તન કરું.
તો તમને આવડતું નથી, તમે પાડો જ તે મને.
તું મને શીખડાય.
પણ શીખડાવું તો ખરો, તો પણ પાડતા નહીં હો.
હા, નહીં પાડું મારો દીકરો.
હાલો.
તાર મને કહેવાનું ક્લચ કરો, બ્રેક કરો, લીવર કરો હો.
હા હાલો.
હાલ. વાહ, મારો દીકરો મોટરસાઇકલ શીખડાય દે ને પછી મારે વાડીએ જવાનું ઉપાધિ નહીં.
આ પછી તમે એકલા હાલ્યા જાવ તો ઉપાધિ નહીં, હું હુઈ રહું તોય નહીં.
હા વાંધો નહીં, હાલ હાલ મારો દીકરો. લાય મારો દીકરો કૂચી.
કૂચી નો કહેવાય, ચાવી કહેવાય.
એવું? હા મારો દીકરો લાય જે હોય ઈ.
ચાલુ કરો.
આ પટ પાડ દે.
પોઈન્ટ પાડતા ના આવડતું નિમાત કે મારે મોટરસાઇકલ શીખવું.
ચાઈસી ચાલુ કરવાનું?
અહીંથી જો.
આ નહીં છે?
હા, આ નહીં, પૈકેથી ચાલુ કરો ને.
અચ્છા મારો દીકરો ભૂલ ચૂક માફ કર. હા લે. હવે
જો હું અહીં જાય લખું, આમ પાછું વાળી લીજો.
હા ચાલ રાખ.
આ ગેર પાડો ગેર. પેલે ચાલજો.
હાલો બટા, આ કઈ લે જાય લ્યો.
જવા દો હરવે હરવે.
હા એટલે એ બટા,
પણ ઈ નહીં, જો પાછું ખેંચો થોડું.
તું બટા આગળ ઉભો રે આગળ.
હા, આગળ ઉભો રહીને મને લગાડવા.
મારો દીકરો તને નો લગાડું, તને એટલો વિશ્વાસ નથી મારા ઉપર?
ના બાપા, તમારામાં જરાય વિશ્વાસ ન હો મને.
તો ગામમાં કોઈક બીજા ઉપર વિશ્વાસ કર જા.
શીખવાનું એક નહીં શીખવાનું તમારે?
શીખવાનું હે.
હા તો આમ હેન્ડલ વાળો આમ આમ વાળી લીજો આમ.
હાલો વાર્યું. હા ઘેર તો પાડી દે.
ગેરે એમ પાડી દો ને, તમારે શીખવું ના. જો આ પગ મૂકો અહીંયા, આમ અહીંયા એમ પાડજો.
હાલો હવે
હા બસ. લીવર રાખજો થોડુંક, આમ વાળી લીજો. હા એટલું વારો.
આટલું. હા આ મારો દીકરો, પકડ પકડ પકડ.
તું પકડ એમ.
જા જા જા, મારો દીકરો હાલ.
મોટરસાઇકલ ને ભાંગ્યું ને?
ના, મોટરસાઇકલ ને કાંઈ નથી થયું. પકડ, હાલે પકડ મારો દીકરો, પકડ તું.
પાછું ખેંચો.
કીધું તું મેં તને વારીને દે મને મોટરસાઇકલ.
પણ ત્યાં જ ન શીખાય, બહાર જઈને શીખાય. ગામમાં કોકને લગાડી દો તો.
તારે કહેવાય જ ખરા ને મારો દીકરો.
હું કહેવાય જ ખરા ને.
ખારો થામા એટલો બધો.
એ સારું ભાંગ્યું નહીં, નકર અત્યારે જ ખર્ચો કરાવે તમારા આગળ.
હા, એ તું ખર્ચો કરી નાખે.
એક વાર અડી રહ્યું મોટરસાઇકલ, પછી મારે કામે જાય એવું તરી જાય.
હા, પલોટમાં લઈ લે, હાલ ઇનકાર શીખડાવજે મારો દીકરો. હાલ બેજો.
હા, બે જાઓ. જો આમ ગેર પાડવાનું આમ.
હા.
એ આમ આ કલેજ ચાલજો પાછા.
હા, કઈ જ ચાલવાનું.
એ આમ લીવર રાખવાનું એટલું એટલું, જો આમ એટલે હાલતું થઈ જાય.
હા હા,
આ રસ્તામાં ખાડા થઈ ગયા ને ઈટું કટકા નાખીને હેને ખાડા બુરવાનું. લાય હવે હવરે હવરો હે ને ઈટું કટકા ભાંગવા મનું. આ રસ્તામાં બહુ ખાડા થઈ ગયા હે. એક ઓલા પણ બુરવાનો હે, એક આયા કણે, એક આર્યું ઈ હંધા બુરી વાળું, એટલે હાલવા વાળા હું નડે નહીં ખાડા.
હાલો બાપા, હું હાકલો, હું નેવારી કોઈ નહીં હોય.
હા, લાય મારો દીકરો હાક લો.
બંધ કરી દો, પેલે શીખડાવું.
હા, શીખડા.
ચાલુ કરો.
મને ખબર છે, તા તો શીખડાવવા માંડ્યો.
હા તો શીખી જાજો, જાઉં હું જાઉં ઘરે.
એટલે મારો દીકરો ચાલુ કરવાનું એક જ શીખ્યો, હજી બીજું જ શીખવાનું બાકી છે.
હા તે બધું શીખડાવું.
શીખડા હાલ.
કલેજ ચાલો, ગેર પાડો, લીવર થોડુંક રાખજો અને હરવે હરવે કલેજ મૂકજો.
હા, કઈ જ જાય લે. આ ગેર પાડ્યો. એ હા,
હાલો હું જાય લાપું. કેવો ડોહો હરવે હરવે હાલો જાય હે. શીખી જાય ને તો મારે જ લપ નહીં, હવાર હવારમાં મને જ ન જગાડે. લાય હું હવે હરવે હરવે હાલો જઉં.
આખો ગુડા કે નહીં, આખો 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 આમ આખો.
આલે લે ડોહોઈ ગયો. નો આવડતું હોય નો લઈને નીકળી જતા હોય, લે ને હાલ્યો છો.
અલ્યા દોડે છોકરા બટા, અલ્યા દોડ.
આવડે હે કે નહીં લઈને નીકળી જાહો કે?
મારો દીકરો શીખતો તો.
ઊભું કરાવો, ઊભું કરાવો.
એટલે આ વિડીયો ને ઉતારવો હોય.
એ મારો દીકરો મણકામ લાગ્યું છે, એ વિડીયો લે, આમાં હગાવાલામાં ખબર પડી જાય છે.
પણ આમ નો હકાય.
પણ મારો દીકરો મને ક્યાં આવડે છે? તને કીધું તું તું વાય વાય આવજે.
તો હોય હોય હાલ્યો આવતો તો હું તો.
થોડુંક બોલો એટલે મજા આવે વિડીયો જામે.
આ વિડીયો ઉતારે છે.
એ મારો દીકરો વિડીયો ઉતારમાં.
વિડીયો તો ઉતરશે તે મારો મોબાઈલ છે.
પણ મોબાઈલ ભલે તારો હોય, અમે તો તારા નથી ને, વિડીયો ઉતારમાં.
તો નો આવડતું લાઈન નો નીકળી જવાય.
શીખતો તો આનો સીન લઈ લો હારે હારે.
તે હું થોડો પીડ્યો, તમે પીડ્યા હતા.
મારી એકની આબરૂ કાઢશે આર્યો ઈ. આનો સીન લઈ લે બટા.
હાલો મિત્રો, આ દાદા હેને મોટરસાયકલ લઈને પડ્યા હતા, આ રહ્યું મોટરસાયકલ હતું.
એ હાલ માર દીકરો, તું જવા દે, મોટરસાયકલ પાછું વાર ગાય હાલ.
હાલો વિડીયો બંધ કરી ભાઈ.
ના, મને ક્યાં આવડે છે? હું હમણાં પાછો પાડીશ.
બંધ કર્યો રહ્યો મેં વિડીયો.
હા, મારા આને તું પૂરી વાગો રે, જાવ દે બટા.
તાર બાપા નો આવડતું ને તો લોન લઈને નીકળી જાવ મોટરસાયકલ.
પણ એ કે મારે શીખવું શીખડાવતો તો.
જો હવે ભૈલું મોટરસાયકલ નો આવડ્યું ને તો એના છોકરાએ મોટરસાયકલ લઈ લીધું હાંકવા.
આમ તો ને અલ્યા બંધ ન કરી ને એ. આજ તો ચાવી ખબર પડે, માથું ફોડી નાખ. અબે તું આનો ઉપાડો લઈ ગયો, કઈ કેતો નહીં એટલે. હે મોટરસાયકલ પાછું વાર.
તાર બાપાને કહી દે મને મારે નહીં.
બાપા મારે.
આઈન આઈને મારી લે, મને નો મારતો.
તો મને હું મારવાનું? હું થોડોક કઈ ભટકાડ્યું મેં ના રે.
તું મારો દીકરો હજી સડતું લોય હો, એટલે તું માર ખાવી હું નો ખાવી.
હાલો સટકો, અને આ રેવાડી કોઈ દી આવતા નહીં મોટરસાયકલ શીખવા.
નહીં આવી ગયું ભાઈ જા એ.
હા તમારું કામ કરો. મોટરસાયકલ આવડતું ને હા લઈ નીકળી ગયા. હમણાં મારા હારે ભટકાડ તો મારે શું કરવાનું? ખખેરીને વહી જાય તો.
આવી કુડા કિંકા જીએ બાપ દીકરો બે
હા, હા, મારા બાપાને મોટરસાયકલ શીખડાવવા ગયો તો.
તે પડ્યા છે ને હાચું કી ગયો.
એટલે કાંઈ નથી પીડ્યા.
આય મારો દીકરો ના પાડજે.
નથી પીડ્યા.
પડ્યા રહી તો બોખામાન ધોતી બહુ મેલી હે.
ના.
ઈ તો કાલ હું નાકા વારવા ગયો તો ને એટલે મેલી છે ધોતી.
આમ નીચે ઉતરો તો
એ મારો દીકરો સાચું નો કેતો હો, જોઈ લે.
મેલી હે તો.
એ તું માર માર
એ તું પાટું જ મેલી કરી તે.
પણ મારે બહુ મેલી હે.
નથી મેલી.
જવા દે મારો દીકરો, જાય તું.
બોખામાં તમને મોટરસાઇકલ આવડી ગયો?
હા આવડી ગયું.
નથી આવડ્યું એ હું ખોટું બોલો.
હા પાડીને મારો દીકરો.
આવડી ગયું હે ને કાલ તું બે જાય આટો મારવા જાવ તારું હું બે.
આ બે ચાલ.
ના મારે મઠ ધોવાનો નકરા આવે તો.
આ તો વાંધો નહીં, મેં બે હમણાં તને ખબર પડી જાય કે બોગા પાન કેવું મોટરસાયકલ આવડી ગયું.
ઉડાડે મારા બાપા મોટરસાયકલ ઉડાડે ધરતી.
ઉડાડું. હા
બોખામાં હાંકવા દે તો
એમને અત્યારે ગામમાં થોડું હાંકવા દેવાય.
હા
મને ડોલ લઈને પાડી દે તો. આમ તો તમારી વાત હાચી હો.
હાલે જાવ જાય તું.
નો પાડવું જાને.
બોઘાપાન ધોતી મેલી હતી પાછા કે હું પડ્યો નથી, પડેલા હે 100%, માનવા નહીં દે બોઘાપા.